નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 12ના ગુજરાતી વિષયના પાઠ નંબર 11 ઉર્મિલાના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 12ના ગુજરાતી સહિતના બધા જ વિષયના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, ઉર્મિલા શા માટે બહાવરી બની છે? તો જવાબ, ઉર્મિલાના પતિ લક્ષ્મણ પણ રામ અને સીતાની સાથે વનમાં જવાના છે એ વાત સમજાવવા વિવશ બનીને તે વારંવાર કાન માંડી અને બારી આગળ બહાવરી બની છે. બીજો સવાલ, દૂરથી પતિને આવતા જોઈ ઉર્મિલા શું વિચારે છે? દૂરથી પતિને આવતા જોઈ ઉર્મિલાના મનમાં હજારો વસમાં પ્રશ્નો આવે છે. ત્રીજો સવાલ, પોતાને વનમાં જવા માટે લક્ષ્મણ ઉર્મિલાને કયું કારણ બતાવે છે? તો પોતાને વનમાં જવા માટે લક્ષ્મણ ઉર્મિલાને એ કારણ બતાવે છે કે રામ સીતાની સાથે વનમાં જઈ રહ્યા છે ત્યારે તેમની સેવા કરવા માટે તેમની સાથે જવું જોઈએ. ધોરણ 3થી 12ના બધા જ વિષયના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનના બુક અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે, એના ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સ્વાધ્યાયના બધા જ સોલ્યુશન જે છે, સંપૂર્ણ સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક તમે મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, વનમાં જવા અંગેની પતિની વાતની ઉર્મિલા પર શી અસર થાય છે? વનમાં જવા અંગેની પતિની વાત ઉર્મિલાને સાપે દંશ દીધો હોય તેવી લાગે છે. તેના રૂવાડે રૂવાડે લોહી ફિક્કું પડી જાય છે, તેનું હૈયું ચીરાઈ જાય છે અને આંખો પહોળી થઈ જાય છે. તેના દેહનું પણ તેને ભાન રહેતું નથી અને કાષ્ઠની પૂતળીની જેમ તે પતિની સામે સ્તબ્ધ બનીને ઊભી રહે છે. બીજો સવાલ, પતિની વાતનો ઉર્મિલાએ શો જવાબ આપ્યો? પતિની વાતનો જવાબ આપતા ઉર્મિલાએ કહ્યું કે વહાલા, તમે અર્જુનના ધર્મનો વિચાર કરી અને વનમાં જવા ઈચ્છો છો ત્યારે આ સત્કાર્ય કરતા તમને મારાથી કેમ રોકાય? તમારા દુઃખમાં હું કોઈ વધારો કરવા માંગતી નથી. મનમાં તમને કંઈક કહેવાનું મન ઘણું થાય છે તો પણ હું કાંઈ જ નહીં કહું. તમારી સાથે આવવાની હઠ કરીને તમને કષ્ટ નહીં આપું. તમારા શિરે ચિંતાનો ભાર વધારવો એ યોગ્ય ન ગણાય. એનાથી ઉત્તમ એ છે કે તમારો વિયોગ સહેતા ભલે હૈયું ચિરાઈ જાય. ત્રીજો સવાલ, ધીરજવાન જણાયેલી ઉર્મિલા ક્યારે મૂર્છિત થઈ ગઈ? ઉર્મિલાની વિદાય લેતા પહેલાં લક્ષ્મણે તેને આલિંગન આપ્યું, તેની દ્રષ્ટિ સાથે દ્રષ્ટિ મેળવી. પછી દીર્ઘ નિશ્વાસ નાખીને લક્ષ્મણ ત્યાંથી ચાલી નીકળે છે. લક્ષ્મણની પીઠ વળતા જ ધૈર્યની મૂર્તિ સમી ઉર્મિલા હાય કહીને મૂર્છા ખાઈને જમીન પર ઢળી પડી. ધોરણ 3થી 8ની જે સ્વ અધ્યયન પોથી છે તેમના પણ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક જો તમારે જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની બુક અથવા તો પીડીએફ મંગાવી શકો છો.
પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો. એમાં પહેલો સવાલ, આ કાવ્યને આધારે ઉર્મિલાનું ચરિત્ર ચિત્રણ કરો. તો લક્ષ્મણ રામ સીતાની સાથે તેમની સેવામાં વનવાસ જવા નીકળે છે. રાજસુખનો પરિત્યાગ કરી લક્ષ્મણ ઉર્મિલાની સંમતિ લેવા જાય છે. ઉર્મિલા દૂરથી તેના વહાલાને કંઈક વેગથી આવતા જુએ છે. લક્ષ્મણને આ વેશમાં જોઈને અને પતિના વિયોગનો વિચાર કરતા તેનું હૈયું ચિરાઈ જાય છે, પરંતુ ભાવિ સંકટો પર સંયમ કેળવી ઉર્મિલા પોતાના સ્વામી સન્મુખ ધીરજ ધારણ કરી અને ઊભી રહે છે. આ વાસ્તવિકતાને પચાવવી એટલી સહેલી નથી, પણ એક રાજવધુ તરીકે તે પરિસ્થિતિને સ્વીકારે છે અને લક્ષ્મણને તેના સત્કાર્યોમાં સાથ આપે છે. ઉર્મિલાના હૈયે પોતાનું દાંપત્ય સુખ કરતાં રાજકુટુંબનું હિત વધારે વસ્યું છે. ધાર્યું હોત તો તે પતિ લક્ષ્મણને વનમાં જતા રોકી શકી હોત. તે શા માટે વગર વાંકે રાજમહેલમાં રહીને રામ સીતા લક્ષ્મણની જેમ 14 વર્ષ વનવાસ વેઠે? પણ લક્ષ્મણમાં જેટલો રાજધર્મ અને બંધુ પ્રેમ રહ્યો છે તો એથીય વિશેષ ધર્મકોપ પ્રત્યેની ઉત્કટ ભાવના ઉર્મિલામાં છે. હૈયામાં ભલે સર્પદંશ જેટલી ચોંટ લાગી હોય, પણ એ પરિવાર ધર્મથી વિચલિત થતી નથી. સાચા અર્થમાં તે ત્યાગની મૂર્તિ છે. ન્યાય અન્યાયનો વિચાર કર્યા વગર સમર્પિત ભાવે લક્ષ્મણને એના કાર્યમાં સાથ આપે છે. ઉર્મિલાની આ મનસ્થિતિને લક્ષ્મણ એક શૂરવીર યોદ્ધા સાથે સરખાવે છે. સંસ્કારી, સમજુ, કર્તવ્યનિષ્ઠ, કુટુંબ વત્સલ યોદ્ધા જેવી શૂરવીર દાંપત્ય સુખ પરત્વે ત્યાગનિષ્ઠ પતિપ્રિયા અને રાજકન્યા તરીકે રઘુવંશની કુળવધુ તરીકે રાજવંશને દીપાવનારી ઉર્મિલાના વર્તન અને વાણી આગળ લક્ષ્મણ તો શું ભલભલા નતમસ્તક થઈ જાય એવી ઉમદા નારીનું આ ચરિત્ર કેવળ રઘુકુળનું જ નહીં પરંતુ ભારતવંશનું એક ઉજ્જવળ ઝળહળતું રત્ન છે. હૃદય પર પથ્થર મૂકીને લક્ષ્મણને વિદાય આપ્યા પછી ઉર્મિલાની ધીરજનો ધોધ ખૂટી પડે છે અને લક્ષ્મણની પીઠ વળતા જ ભલે તે હાય કહીને મૂર્છા ખાઈને ઢળી પડી હોય, પણ આ મુઠ્ઠી ઉચેરી નારી વાચકના હૃદયને સ્પર્શી જાય છે. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા જે છે તેના અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અને બુકની માહિતી તમને ખૂબ જ સરળતાથી પ્રાપ્ત થતી રહે. અહીંયા તમને બારકોડ આપેલા છે, જેના ઉપર સ્કેન કરી અને તમે જોડાઈ શકશો. બીજો સવાલ, લક્ષ્મણ ઉર્મિલાનું બહુમાન કેવી રીતે કરે છે? લક્ષ્મણ વનમાં જવા નીકળતા પહેલાં ઉર્મિલાની સંમતિ લેવા જાય છે. તે અવઢવમાં છે. શું કહેવું અને કેમ સંમતિ માગવી એની દ્વિધામાં છે. તેમ છતાં ઉર્મિલાને પોતાનો બંધુ ધર્મ જણાવી તેની સંમતિ માંગે છે. ત્યારે ઉર્મિલાએ ન આક્રંદ કર્યું કે ન લક્ષ્મણને વારવાની કોઈ ચેષ્ટા કરી. તેણે પોતાના ચહેરા ઉપર સ્નેહ શોકની એક લકીર પણ ફરકવા ન દીધી. આ મનસ્થિતિ જોતા લક્ષ્મણ ઉર્મિલાને એક શૂરવીર યોદ્ધા સાથે સરખાવે છે. ઉર્મિલા લક્ષ્મણના ચીરે ચિંતાભાર વધારવા માંગતી નહોતી. તેમની સાથે વનમાં જવાની જીદ પકડતી નથી. એથી ઉત્તમ વિયોગ સહન કરતા હૈયું ભલે ચિરાઈ જાય એ તેમને માન્ય છે.
લક્ષ્મણને માટે ઉર્મિલાના આ વર્તન અને વાણી અનપેક્ષિત હતા. તેના મુખેથી ઉર્મિલા માટે સંસાર સેવકોથી તું જુદી કોઈ સુરાત્મા આ પ્રશસ્તિના શબ્દો સરી પડે છે. લક્ષ્મણ ઉર્મિલાને સુરાજાત્મા કહી અને તેનું બહુમાન કરે છે. લક્ષ્મણને મનમાં ભય હતો કે ઉર્મિલા સીતાનો દાખલો આપી અને સાથ આપવા તૈયાર થશે, પણ તેનો ડર ખોટો પડ્યો એ જાણીને લક્ષ્મણે કહ્યું કે દિવ્ય કો દેવી સિદ્ધ તું સર્વદા થઈ. ઉર્મિલા સ્વાર્થી નથી, તેણે તો સ્નેહના ચિત્તને શોભે તેવી શાંતિ રાખી છે. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 12ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. ગુજરાતીના બધા જ પાઠના સ્વાધ્યાય જે છે તેમના સોલ્યુશનની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો ઉપર આઈ બટનમાં મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો અને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.